ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
હા મોટિયાર, ઓ મોટિયાર, એ ડબલે દવા હેડ્યા જ્યો
લ્યા કાકા, ડબલે દવા નહીં જાતો.
તો આ ડબલું ભર્યું છે ને.
મેં જો ખાલી તમે એકવાર
એ ભયા, આ તો પેલા આપણે પીતા આવી રહ્યું છે.
આ પીના દાદા સાચું કીધું?
હાચું મેચી જોઈ.
ના ના, પછી કંટ્રોલ ના રહેતું હોય. આલી આલી.
મોટિયાર ચી બાજુ હેડ્યા તમે? આ બાજુ, આ બાજુ, આ બાજુ, આર્યું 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 હાર્યું.
આઈ.
કીધું નહીં ને?
ના ના,
ના ના, નહીં પીધું, નહીં પીધું, અમે પીવાનું છોડી મેલ્યું છે.
બંધ કરી નાખ્યું છે.
અલ્યા, આ તો તમે તો પેલા નહીં, બબલો કાકો.
શી યાર,
તમે જે રીતના ઓળખી ગયા?
અલ્યા, એકવાર એ બુઝવા દો. પેલા વિહોજી ખરા કે નહીં?
ઓવે ઓવે ઓવે, કાળિયો.
પેલો વિલો, હા, એને તમારે શું દુશ્મની?
હા, કશું નહીં દુશ્મની અમાર જો
કશું નહીં.
ચમ
તાણ કાલે તમારે ઘેર આવી ગયા.
આયા ખરા, પણ તમે પીતા હતા ખબર?
હા, એ તો પેલા
પેલા
તો પેલા બધું આગળ છે.
પેલા બધું વાત સાચી. એક વાર પીતા હતા આપણે, તમને ખબર છે, આપણે બધા બેઠા હતા ને તમને બેન થાપાયા બેન થઈને એને.
હોય હોય તો થોડી માથાકૂટ થઈ હતી, પણ એ તો પછી વિહોજી ઘેર આવીને બીજા દાડે સમાધાન કરી દીધું તું.
હા,
ઓ માફી માંગી ગયા ભાઈ, થઈ ગયું.
હોવે હોવે, સમાધાન તો થઈ ગયું.
પણ એ દાડો હું જોવા વાળો હતો.
વાત સાચી.
તમને બે ભાઈ લમણની મેલી, તમને બૈડાને ધોકો દોડ્યો, મેં જોડાયા કે નહીં?
હા, એ તો વાત સાચી. હોવે હોવે,
હા, તો એ ચાલાક ચેટલો કહેવરાય છે, મારીને બીજા દાડા તો મારવા જવાના હતા, તો સમાધાન કર્યું કે ના કર્યું તમારા આગળ?
કઈ નાખ્યું.
હા, તો દુશ્મની છે, પણ તમે ભૂલી ગયા. એ તો આ કાલે મને કહેતો હતો કે હું હજુ ગણ માર્યો માર્યો એમ.
પણ એ તો સમાધાન કરી ગયા.
સમાધાન ખાલી દેખાવનું જ છે. અને તમને ખબર છે આજકાલ એ મન એમાં કેટલું કમાણો છે?
ના ના હોય.
ખરેખર બે બળદ લાયો, ગાડું લાયો, પછી ટ્રેક્ટર લાયો, પછી પેલું શું કહેવરાય ઈરું કોક લાયો, અને હમણાં પાછો પેલું બલુર લાયો ઉડવાનું.
હા, ઓ ઓ, શું વાત કરો છો? બલુર જે વાત પહોંચી જી.
આ બીલો કાળે બલૂન લાયો.
બલુર લાયો ને હીરો એમ કહેતા કે હું અધેર ઉડી અને પેલા કાકાના બે ભડાકા કરી બેન પટાયો કે.
અલ્યા ભયા, આ વાત સાચી કરી છે હો.
આ તો મન કહેવાની ને ના પાડી.
એ વીલો કાળિયો,
પડાકા આપણને કરવાનો છે
હા, અને તમાર બી કે હીરો ભય નહીં હેડતો હવે.
વીલો કાળિયો
આ હીરો તમને મારવાની વાતો કરી રહ્યો છે.
ના હોય.
હા, અને વાપલો તમારી જોડે મોકો છે પાછો.
ભયા,
પણ હું તો હાલ તો કશું ના કરી કહું,
વાત સાચી છે
ના, શું કરી કે મારા ખૂંટ આર્યો.
પણ આ તો મેં પેલા છોડી મેલ્યું છે બધું.
તમે ના પીવો તો તમને મારી શોગન ભાઈ.
ભયા. ભયા,
મારી જોગન યાર,
તમારી શોખન તો હવે હું ગળી જ જઉં છું કે
પીવો પીવો અને બદલો લેવાનો છે.
હા, શું કરું
ભયા? પી, બદલો લેવો છે, પી.
પીવો પીવો.
હા
બંગાવું તો બીજું
હા, ના કાપી દીધા આટલું તો.
લીલા કાળિયા છોડવા નહીં. કમાણો છે, તરક્કી કરે છે, જોયું જાતું નહીં મને.
હા, વિહલે કાળીએ કીધું,
હા, અને કે પાડવા છે બેન.
વિહલે કાળીએ કીધું,
હમ
વેલે કાળીએ કીધું.
હમ કાકા, તમે પીવો ના પીવો ને તમને વિલા કાળિયાની જોગન.
આ તો વેલા કાળિયાને ભડાકો કરું.
હા, હું તો કઉ છું કે હાલ કરો તોય હાલ. બોલો, તમે ના પહોંચી વળો તો મને એ બોલાવજો, હું આવ્યો લડવા.
પણ
પણ વિલો કાળિયો હાથમાં આવે તાણજી.
હાથમાં હેડો હેડો આપવાનો છે, એટલે હું તમને કહું છું, આજ બપોરે પેલું નવું બલુર લાયો ને એ લઈ અને તમારા ખેતર ઉપર થઈને નીકળવાનો એનો પેત્રો છે. મને આજ રાતે જણાયું છે, આ કહું તમને પાછું.
ભયા
મારા ક્ષેત્રમાં નીકળે
હા, અને મેળ આવે તો ભડાકો એનો કરીએ દે તો પટાઈએ દે આ તમને.
તો હું ભડાકો કરું. મારા ક્ષેત્રમાંથી શનો નીકળે?
કાકા, ભડાકો કરવા પહોંચી ના વળો ને તો બોલાવજો, અમે આવશો.
ના, હું એકી ભડાકે પાડું. લે હેડ ભાઈ,
ભયા, ભડાકો એવો કરે ને
નાના આટાનો મારા ક્ષેત્રમાંથી નીકળે.
પાડવો જ છે.
હું બદલો લેવ. હેડ,
ભયા, હું આટલે બેહું તો બંદૂક લઈને, બંદૂક લાવવી પડે ને પેલા.
હું ભડાકો કરું, પણ ભડાકો કરું,
હા, ના, જલ્દી લાવજે. વિલો કાળિયો, વિલો કાળિયો આવતો હોય.
ભડાકો કરું, ભડાકો કરું,
માને માને
ભડાકો કરું.
પેલું બાજુ માને. ભયા,
જે છે તને નીકળે છે,
ગમે તે જેતરે નેકળથી હેડ પેલી
હું ભડાકો કરું.
હાલ ને. ભયા, આ આજે આ આપણે બધું જેટલું લાવ્યું છે
હા, આપણે ઘણું કમાણા.
તો એને કોઈ દાડો આપણે એમ કીધું કે વિલા કાળિયાને આપણે મારવો છે?
ના, એ કાલે ત્રણ પૈસાનું બલુર શું લાવ્યો? આપણે જ ભડાકો કરાય.
પણ વાપરે ચિયા ખેતરથી ને આગળથી નક્કી કરવા માટે તું ફોન કરજે તો આપણે
હા, ફોન માર પાલ ફોન નહીં, તાર પાલ ફોન છે.
લોબેણ ના જવું પડે. અ ભૂલી ગયો હું ફોન હું ફોન પેલા હું ફોન કરું, તું ભડાકો કર, બરાબર?
હું ભડાકો કરું, આમ ભડાકો કરું.
ફોન આ ફોન કરી દઉં.
ના, ઉભો રે, પેલા ફોન નહીં કરવો.
જેમ
ફોન કરશે ધીરે ચેતન થઈ જાય, નીકળશે નહીં ભાઈ થઈને પાછો.
વાત સાચી છે ભાઈ, મારો એ બહુ વિલો કાળિયો ચેતન છે પાછો.
એ બાલો લઈને નીકળે ને તો પેલા ક્ષેત્રે તો હું ધોલા પર ચડીને વાર રાખું ને તું ભોય રહીને વાર રાખ.
એ
તારું ચોર નીકળે છે.
ભડાકો કરવાનો.
હું ભડાકો કરું.
ભયા, ભડાકો કરે યો યાજી જોવા નહીં.
હું ભડાકો કરું.
કર ભયા, ભડાકો કર.
હું ભડાકો કરું.
બરાબર બરે ભયા, બરે.
હું ભડાકો કરું.
આ ભડાકો મારામાં તાચી રહ્યો છે.
ના ભાઈ, ભડાકો હું અમે જ કર્યો.
ભયા, મારામાં જ ઉપર. હા, બરોબર.
હું ભડાકો કરું.
ઓ ભલે ભયા,
હા ભાઈ, છે ઊંચો જોબલો આવ્યો છે.
ચડો બનાવ.
પકડ,
લા
ટેકો કર.
બે આદમી જલ્દી પાછો ભડાકો કર્યા સિવાય નહીં ઉતરવાનું હો. ભડાકો કરી દે તું તાર.
વાહ, આયરો ઉપર
હા, ઉપર આપવું પડશે માં.
આબુ જ પડશે.
ભયા, હાથ પકડ્યો હોત તો.
ને દે તો.
ભયા, આવી ગયો છું હું.
હા,
બોલ
અલા ભયા, અવાજ આવવા માંડ્યો છે. અલા પેલો આવ્યો તો. અલા ભયા, ભડાકો કર.
ભયા, ભડાકો બંદૂક નેચે પડી રહી છે.
અલા ભાઈ, તો આ ઉતાર ઉતાર, લીયા લીયા.
તું ઢીલા ગાળિયામાં બોલાઈને રાખ, હું હાલ લઈને આવું.
અલા એ વેલા કાળિયા, અલા અમે તો તો ટુકડું થોડું ને આસુ આપવા દે.
કે ભયા
માર ભયો ભડાકો ને લેવા ગયો છે.
વાસુ ભયા,
આ બાજુ આ બાજુ અમે તો નેસો હોય થોડો.
હું હાલ લઈને આવું રો.
આ માર ભયો ભડાકો લઈને આવે. તું આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ વાળું કે અમે તો હોય તો. ભયા ભડાકો કર,
ભયા કરું,
ભયા ભડાકો કર. ઉભો રહેજે.
ભયા ભડાકો કરું છું.
વળતો આ બાજુ જતો રહ્યો છે.
ભયા,
અલા ભયા, ખટકતી અવાજ આવવા માંડ્યો છે વળી.
ભયા હું આવું છું.
ખટકતી ભડાકો કર.
ભયા ઉભો રહો, હું આવું છું.
હા, અવાજ આવવા માંડ્યો છે.
હું આવું છું પાછો.
ભયા ખટકતી આવજે. અલ્યા ભયા, ખટકતી અવાજ આવવા માંડ્યો છે.
ભયા, હું આવું છું પાછો.
અલ્યા ભયા, તું તો ભય પડી રહ્યો. ખટકતી ઉભો થા, પેલો આયો.
ભયા, હું ઉભો થઈ ગયેલો.
અલ્યા પણ તને શેનું આટલું બધું પેલું થઈ ગયું? હું પીન વધારે સડી ગયો અત્યારે તારા કરતા ઘણો. તું તો ખાલી સાસો જ છે.
ભયા, એ વધારે માર પાવરાઈ દીધો, આ સડી નહીં કહેતો.
અલ્યા ખાલી તું તો સાસો જ છે. હું વધારે પીધો છે તોય હું કેટલો અત્યારે ચડ્યો છું.
ભયા, પાડું છું.
ખાલી મન બંદૂક હાલ, હું ભડાકો કરું.
લે
બંદૂક હાલ, ઉભો થઈને બંદૂક હાલ, હું ભડાકો કરું. પેલો નીકળી જાય નકે.
લે ભયા, પકડ જલ્દી.
ઉભો રે, મન ભોય આપવા દે, હું ભડાકો કરું. ઉભો રે રે, ઉભો રે, હું ઉભો રે રે ભડાકો કરું.
ભયા, જલ્દી પકડ. ભયા, જોજે હો, હાથ
હેડો કે જલ્દી ને અત્યારે ટ્રેક્ટર વાળા ચેટલા આમ ફરી રહ્યા છે ને એના ચારા બોધી પેલાના જતા રહે ને તો આપડા બલુર ઉપાડેલું લઈને જેલા બધું માથે પડશે.
પણ હવે આ જૂના જમાનાનું બલુર પડી મેલો, કોક ટ્રેક્ટર લાવો ને કે ઓર્ડર તો હવે નહીં આવી આપણે.
એક વાત કહું, અત્યારે એસી નેવું રૂપિયા ડીઝલના ભાવ થઈ ગયા છે અને આ ઓમો છે ને આ સોખે સોખી કમાણી છે આરા બલુરમાં, એટલા માટે હું આનું આ રાશી રહ્યો છું. ખબર બબર પડતી નહીં નહીં.
જલ્દી
ભયા
પાડું ભયા.
પાડવો નહીં, આ તો ભય પડે પડે તો તમે કોઈ નહીં પાડો, ઉભા તો ચાલે. લે હેડ હવે ઉપર ચડીને ટાંકો નકશે ભય તો મારો છો અધે નીકળી જાય.
ભયા આઝમીન
આઈ જા હેડ. હા હા
ભયા નિશાનો સાચી દે.
હું ચાચીનું ફોરું છું હા
ભયા. બહુ જૂની બંદૂક છે, તું એક વખત ફોડી જોજે.
હા હું ભડાકો કરું તા પકડજે.
કર, હું પકડું. વગર
બા ફૂટી ફૂટી.
ભયા હવે ના કરતો હો.
હા બે આ બાજુ આ બાજુ.
વિયો ગાડીઓ ના
આજ તો ના મેલું,
તોડવા જ નહીં.
આજ તો ના મેલું,
ના પાડવા જ નહીં.
તો પાડું
પાડ.
પણ કાકા તમે ઓમ ચમ કરો છો આ બે જણા થઈને?
ભાઈ છોકરો તમે વધી હેડવાનું કરો, તમારો કોઈ વોક નહીં. આ તો પેલા વેલા કાળિયાનો વોક છે, આજ તો પાડ્યા વગર ના રહું.
લો હેડો.
ભયા તું આપણું ધોન રાખ.
હા હું નિશાનો ટાચિંગ બેઠો છું.
કોકના હંગાત વળી માથાકૂટ પીન કરી છે ને એટલે બે સડી રહ્યા છે. લેવડો આપણે ચારા બોધવાનું મોડું થાય.
આવી અલ્યા વેલો કાળિયો દેખાતો ચમ નહીં? જો ના ઉતરી ગયો શું ભાઈ?
ભયા અવાજ થાય છે.
લે ઉતાળા હેડો કી ફટાફટ. હા
રસ્તો રોક્યો મારો. ઓ વ્યાજી સમજે
બસ કશું કોમ ધંધો હોતો જ નહીં. જાણ જોવા તાણ બસ એમના ઢడ్ડી જેવા થઈને ફરતા હોય છો.
બલુર નું કામ કાજ કેવું હેડા તમારે?
બધું સારું હેડે છે, તું નીકળવાનું કરજે. એ
કોમની ખોટ હોય તો હલાવું પાછું કોમ.
ના નહીં કોઈ ખોટ નહીં. હા હેડો.
ભર્યા જ ઘડીક ભર્યા જ.
ના હેડો તમે નીકળો.
ચોવીસ કલાક ડબલો લઈને ફરતા હોય છે જાણી જુઓ તાણી.
હેડો હેડો.
બીજું આમ શાંતિ
હવે બધી શાંતિ જ છે, તમે નીકળો હેડો.
એક દાડો આવો ઘેર, તો ઘેર આવો એક દાડો વ્યાજી. તો અમે જૂના ભાઈબંધ મહેમાન.
અલે લાલજી પેલો પરુણો કાઢજે માંથી.
હું મારે થોડું કોમ છે, હું યાદું અત્યારે મારે કોમ છે થોડું.
હા એવું છે એમ?
એક દાડો આવજો ભણો.
ના ના ઘડીક વાર રોકો, પેસોટી કરું તમારી.
ના મારે કોમ ઘણું ઘેર ઘેર કોમ ઘણું છે.
હારું
વિલો કાળે બલુર લઈને નીકળ્યો તો પેલા કાકા સડાવા કર્યા તો ચમ કશું કર્યું ના? કાકા પીસ હોય એટલે કોઈ કરતા નહીં. મારા જૂની રીવ નીકળી જો, ફેર ખડાવા કરવા દે દોડા.
હા, તડકો તપ્યો છે હો. હવે પેલા વિલા કાળિયાન બલુર ચાલુ થયું છે તપીન.
હવે હોય ને તો આવશે.
ઓય હાલ હમણાં પાડું એને.
કાકા,
એટલે ચિયો મોટિયાર તમે હેડ્યા છો, અમે નિશાનો ટાચીને બેઠા છો.
આ નિશાનો તો જોક ટાચો, પણ પેલો વિલો કાળિયો નીકળે બલુર લઈને પાડ્યો ચમ નહીં તમે?
એટલે ચોથો જ નીકળ્યો.
એટલે હાલ તો બાદ પેલા શેઠો તો આમ ધચ્યું મને કે મેં કીધું પીડી દે આ, એટલે કે એ કાકો તો મારાથી હંતાઈ ગયા છે.
એટલે ચોય હંતાણા ના ભાઈ, નિશાનો ટાચીને બેઠો છું.
એટલે નીકળી ગયો કાકા એ તો વાયથી.
એટલે એ તો બાજુમાંથી નીકળી ગયો છે, બીકનો માર્યો.
એટલે તમે ભડાકો બીજો કર્યો તો?
હવે તો બે ભડાકા કર્યા હતા.
એટલે આ તો એ અવાજ વાપરી તો આમ બાજુમાં નીકળી ગયો કાકા.
તો હવે ચા કેટલો ભેગો થાય?
તમે હેઠે ઉતરો, હેઠે ઉતરો.
હેઠો ઉતર, હેઠો ઉતર.
પેલા તો મારે કીધું તું કે એકી ભડાકે પાડજો, એ ચાલાક છે કાગડા જેવો.
કરે ભાઈ
પાડું બે પાડું બે પાડું
પાડું નહીં અબળો. હવે તમારા ને મારા જોડે એક જ રસ્તો છે.
ભડાકો કર ભાઈ. બોલો મોટિયા.
વાજે સો વાજે હીરો દૂધ ભરાવા શૂટર લઈને નીકળે છે.
ના હોય.
હા, તો રોડ ઉપર તમે ઠોકો નહીં, પણ વાપલો
વાત સાચી છે.
હા
વે બદલીને નીકળશે પાછો, પણ શૂટર નો અવાજ વાપરો ને ઠોકજો.
હા,
હા,
જતું રે આવું હાલતી
ઉપરથી તો
તમારાથી કોઈ ના થાય. લાવ બંદૂક, હું નહીં પીયાતો.
ના
લા બંદૂક,
ના હું ભડાકો કરું.
ના,
બંદૂક આલો ખાલી, હું પાડી આવું ઘેર જઈને પાડી દીધું.
ના, ઝઘડો મારો તો હું જ ભડાકો કરું.
તમે તો
દુશ્મની તમારી, પણ હું લઈ રૂ મારા ગભા ઉપર
ના, હું જ ભડાકો કર્યો.
તો પાડજો. હવે ઠપકો ના આવે પાછો.
ઓ
ના બાજુ ભડાકો કરું.
હા.
ભયા રોડે લઈને બે આપણે મેન અવાજ ઓપડવાનો કૂટરનો
વાત આજે ભાઈ ઉપર તો જાણે કે નીકળી ગયો, પણ રોડ ઉપરથી ચો થાય.
વચ્ચો વચ જઈને બે આવ્યો.
ભડાકો કરું ના મેલું.